પ્રભાસ પાટણની વેરાવળ મર્કેન્ટાઇલ કોઓપરેટિવ બેંકની શાખાનો શુભારંભ સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી પી કે લહેરીના હસ્તે તથા ધારાસભ્ય ભગવાનભાઈ બારડની ઉપસ્થિતિમાં થયો હતો. The Veraval mercantile cooperative બેંકની શાખાના પ્રભાસ પાટણમાં શિવ પોલીસ ચોકીની સામે શુભારંભ પ્રસંગે સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી કમ સેક્રેટરી પ્રવીણ લહેરીએ તલાલાના ધારાસભ્ય શ્રી ભગવાનભાઈ બારડ અને શહેરના પ્રતિષ્ઠિત અગ્રણી કેતન ચંદ્રાણી, બિંદુબેન ચંદ્રાણી સહિતના અગ્રણીઓની ઉપસ્થિતિમાં ભવ્ય પ્રારંભ દીપ પ્રાગટ્ય તથા મંત્રોચ્ચાર સાથે કરેલ. The Veraval mercantile cooperative બેંકના chairman Navinbhai Shah, general manager Shri Atulbhai Shah અને જોઈન્ટ મેનેજિંગ ડિરેક્ટર ભાવનાબેન શાહ અને કારોબારીના સફળ પ્રયાસોથી પ્રભાસ પાટણમાં શિવ પોલીસ ચોકીની સામે આ બેંકનો પ્રારંભ થયો છે.
આપણે ત્યાં ગુજરાતમાં સહકારી માળખું મજબૂત છે અને સહકારી બેંકોનું માળખું આજે હું ધારતો હોઉં તો સમગ્ર ભારતમાં સૌથી વધારે સફળતાપૂર્વક સહકારી બેંકો કામ કરે છે. જ્યારે અમેરિકામાં સહકારી બેંકની શરૂઆત થઈ ત્યારે ત્યાંના પાંચ મુદ્દા એ લોકો એને કહેતા, આપણે જેને સહકારી બેંક કહીએ છીએ એ એને ત્યાં સ્થાનિક બેંક, લોકલ બેંક કહેતા. એમાં પહેલો સિદ્ધાંત એ હતો કે નાના નાના માણસોને મોટી મોટી બેંકમાં પ્રવેશ મળે, ધાર્યું કામ ન થાય, એને બદલે સ્થાનિક બેંકમાં નાનામાં નાના માણસની બે આંખની ઓળખાણે કામ થાય, એ એમનો એક વધારાનો પ્લસ પોઈન્ટ હતો. બીજું કે મોટી બેંકો ધિરાણ આપતા પહેલા એના ચોક્કસ ફોર્મમાં ને બધી રીતે, જેને આપણે સ્ક્રુટિની કહીએ, એસેસમેન્ટ કહીએ, એપ્રાઇઝલ કહીએ, એ કરે. એ ચકાસણી વખતે એ ધારાધોરણ પ્રમાણે ચાલે, પણ એને સ્થાનિક માણસની શાખ કેવી છે, માણસનો વ્યવહાર કેવો છે એ વિશે એ બેંકોને ખબર ન હોય. ત્યારે આપણી આ સ્થાનિક બેંકોના સંચાલકોને, ડિરેક્ટરોને ખબર હોય કે કયા ભાઈ કઈ રીતે કામકાજ કરે છે.